મહુધામાં ગત પહેલી તારીખે નિવૃત્ત શિક્ષકના ઘરે લૂંટ થયાનો મામલો સામે આવ્યો હતો, જેમાં મહુધામાં ખ્રિસ્તી ફળિયામાં રહેતા જેઠાભાઈ પૂજાભાઈ મકવાણાના ઘરે ત્રણ અજાણ્યા ઈસમોએ ચપ્પાની અણીએ લૂંટ ચલાવી હતી. નિવૃત્ત શિક્ષકે પેન્શનના બચાવેલા રૂપિયા 1,05,000 લઈ લૂંટેરાઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં જ લૂંટ ચલાવનાર ત્રણ આરોપી અને તેમને સાથ આપનાર બે આરોપીની ધરપકડ કરી છે. પાંચ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ ભોગ બનનાર શિક્ષકના મહોલ્લામાં જ રહેતા હોવાનું સામે આવ્યું છે. વૃદ્ધ શિક્ષકના ઘરે ઘૂસી મોઢા ઉપર ચાદર લપેટી ચપ્પાની અણીએ લૂંટ ચલાવી હતી. મહુધા પોલીસે પાંચેય આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડના અંતિમ દિવસે મહુધા પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પાંચેય આરોપીને લઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને મહુધા પોલીસે જાહેરમાં આરોપીઓને ઉઠક બેઠક કરાવી હતી.
મહુધામાં તારીખ 1/4/2025ના રોજ બપોરના સમયે 2,13,000ના ટોટલ મુદ્દામાલની લૂંટ થયેલ હતી અને ફરિયાદી પોતે પતિ પત્ની રહેતા હતા અને બપોરના સમયે ચાકુની અણીએ લૂંટ કરવામાં આવેલી હતી અને મહુધા પોલીસ દ્વારા તાત્કાલિક આરોપીની પાંચે પાંચ આરોપીની અટક કરવામાં આવેલ હતી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 2ના રિમાન્ડ મળેલા હતા. અને રિમાન્ડ દરમિયાન આરોપી કયા રસ્તાનો ઉપયોગ કરીને કઈ રીતે આખી ચોરીને અંજામ આપેલ, લૂંટને અંજામ આપેલ હતો તે અંગેનું આરોપીને સ્થળ ઉપર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ હતું અને રિમાન્ડ પૂરા થતાં નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે.